ગુજરાતમાં વેપારીઓ રાત દિવસ મહેનત કરી ધંધા રોજગાર ચાલુ રાખી પોતાના પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા ચોવીસ કલાક હોટલ, રેસ્ટોરન્ટ અને લારી ગલ્લા ખુલ્લા રાખવા માટે છૂટ આપવામાં આવી. આ જ વાતને ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે સ્પષ્ટતાપૂર્વક કહ્યું હતું કે રાત્રિના સમયે ગુજરાતના નાગરિક હરીફરી શકે, ધંધા રોજગાર સારી રીતે ચલાવી શકે તેની જવાબદારી મારી પોતાની છે. આવા સમયે હાલમાં છેલ્લા એકાદ સપ્તાહથી રાજકોટમાં રાત્રિના સમયે બાર વાગ્યા પછી ધંધો નહીં કરી શકાય તેવી અફવાઓ થઈ રહી છે. જોકે આ બાબતે કોઈ સ્પષ્ટતા ન હોવાથી વેપારીઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે. માટે આ બાબતે આજે કોંગ્રેસનું ડેલિગેશન rajkot શહેર પોલીસ કમિશનરે રાત્રે બાર વાગ્યા બાદ વેપાર ધંધા ચાલુ રાખવા બાબતે સ્પષ્ટતા કરવા રજૂઆત કરી અને નાના વેપારીઓની વ્યથાઓ ધ્યાનને દોરી.
રોલ. શું કહેશો, શું રજૂઆત કરવામાં આવી?
આજે કોંગ્રેસની ટીમ દ્વારા rajkot શહેર પોલીસ કમિશનરને રાજકોટની અંદર નાના વેપારીઓ રાત્રિના બાર વાગ્યા પછી ધંધાઓ ચાલુ રાખે કે નહીં તે બાબતે સ્પષ્ટતા કરવા કમિશનર સાહેબને અમને રજૂઆત કરી છે. રાજ્ય સરકારે નાના વેપારીઓ દિવસ રાત મહેનત કરી અને પોતાનું ગુજરાન સારી રીતના ચલાવી શકે માટે ચોવીસ કલાક ધંધો કરવા માટેની છૂટ આપવામાં આવેલ છે. એ જ વાત દોહરાવતા રાજ્યના પોલીસ વડા બ્રિજેશ વિકાસ સહાય જ્યારે રાજકોટમાં આવેલા ત્યારે સ્પષ્ટતાપૂર્વક કીધેલું કે રાજ્યનો દરેક નાગરિક રાત્રિના હરીફરી શકે અને દરેક નાગરિક રાત્રિના ધંધો પોતાની સારી રીતના કરી શકે માટે પોલીસ તંત્ર સક્ષમ છે. પરંતુ છેલ્લા અઠવાડિયાથી રાજકોટની અંદર વેપારીઓ અવઢવમાં મુકાયા છે કે રાત્રિના બાર પછી ધંધાઓ ચાલુ રાખવા કે નહીં, કારણ કે જે સ્થાનિક પોલીસ છે અમુક વિસ્તારોમાં બળજબરીથી જબરદસ્તીથી ધંધા રોજગાર બંધ કરાવવા નીકળી છે. સામાન્ય નાગરિકોને ચા પાણી કે નાસ્તો કરવા જઈએ તેમના વાહનમાંથી હવા કાઢી નાખે, ખોટો લાઠીચાર્જ કરે, વેપારીઓના ધંધા રોજગારની ચીજ વસ્તુઓમાં તોડફોડ કરવાની અમારી સમક્ષ રજૂઆત આવી છે. ત્યારે આજે અમે પોલીસ સમક્ષ પોલીસ કમિશનર સાહેબ રજૂ પુરાવા સહિત આજે રજૂઆત કરી છે કે તમે લુખા તત્વો અને અસામાજિક તત્વો ઉપર કડકાઈ ભર્યું વલણ દર્શાવો તેમાં અમારું કોઈ જાતનો વિરોધ નથી, એમાં સમર્થન જ હોય, પરંતુ તેની સાથે સાથે સામાન્ય નાગરિકો અને નાના વેપારીઓને કોઈપણ જાતનો અન્યાય ન થાય તેની જવાબદારી પોલીસ તંત્રની છે. અનેક જગ્યાએ પોલીસ રક્ષક જ ભક્ષક બનતી હોય તેવા અમારી પાસે પુરાવા આવ્યા છે કે રાત્રે દારૂના નશાની અંદર પીસીઆર વાહન ચાલકો દબંગાઈથી જે નાના હોટલના વેપારીઓ હોય છે તેમના દૂધમાં લીંબુ નાખી દેવા, એમની સગડીઓમાં પાણી નાખી દેવા, ગાંઠિયાની લારીઓ હોય તેમની ઉપર બોલેરા ચડાવી અને તોડફોડ કરવી અને સામાન્ય નાગરિકો સાથે ગેરવર્તણૂક કરવી તેવી અમારી સામે કિસ્સાઓ આવ્યા છે. ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર જો એવું માનતી હોય કે ચા લારીના હોટલો, ગલ્લાઓ અને ફાસ્ટ ફૂડના સ્ટોલો જો બંધ કરવાથી ગુનાખોરી અટકતી હોય તો પોલીસ કમિશનરશ્રીએ સ્પષ્ટતાપૂર્વક એક પરિપત્ર અને જાહેરનામું કરવું જોઈએ. કોઈપણ પરિપત્ર અને સ્પષ્ટતાપૂર્વક જાહેરનામા વગર પોલીસ પોતાની રીતના મનસ્વીતા રાખી અને નાના વેપારીઓ સાથે ગોળ અને ખોળની નીતિ અપનાવતી હોય. rajkot શહેરની અંદર અનેક પોલીસ કર્મીઓની હોટલોમાં ભાગીદારી છે, અનેક પોતાની ખાનગી માલિકીની છે, તો ત્યાં કેમ ચોવીસ કલાક ચાલુ રહે? ત્યાં તો અનેક અસામાજિક તત્વોનો અડ્ડો છે. તેમ છતાંય માત્ર ને માત્ર નાના વેપારીઓને આવી રીતના હેરાનગત કરતા હોય એ સમસ્યાને લઈને જ આજે અમે સાહેબને રજૂઆત કરવાના છે કે જે પણ નિયમ કરો એ તમામ રાજકોટના તમામ વેપારીઓ માટે સરખો કરો અને જે પણ નિર્ણય લ્યો એ rajkot શહેરીજનો અને રાજકોટના વેપારીઓને વિશ્વાસમાં લઈને પરિપત્ર દ્વારા ઓફિશિયલ જે પણ કરો એ કરો, એ માટેની આજે રજૂઆત કરી છે.